કરેલું છે, નાખી દે મારું. ખબર નહીં એ ઓમલેટ મારું પરફેક્ટ પાછું ટર્ન થાય કે સુઠાઈ જાય, કંઈ ખબર નથી, ગેરંટી નહીં. હેલો દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ. કેમ છે બધા? મારા કામ ઉપર નીકળી ગયા છે. જો, રાતના જવાનું ને રાતના આવવાનું.
અને આ છે સનાતન મંદિર. અમારા મરાક્ષુ છે એટલે નહીં દેખાય એટલું બધી. બધા માણસો આપણા દર્શન કરવા માટે અહીંયા આવે અને એની રોડ ઉપર છે. તો રાતના અમારે જવાનું અને અંધારા અંધારામાં જવાનું, અંધારા અંધારામાં પાછું ઘરે આવવાનું. વેધર ચેન્જ થઈ ગયું છે એટલે. આ ઝેબ્રા ક્રોસિંગ. અહીંયા લંડનમાં મકાનમાં કામ આવતું હોય તો આવી સ્કીપ મંગાવવી પડે. આપણે ઇન્ડિયામાં ટ્રેક્ટર મંગાવીએ કચરા માટે, સ્કીપ મંગાવી પડે. મકાન બિલ્ડર વર્ક થતું હોય તો એમાં બધું ભરી ભરીને લઈ જાય. અહીંયા જે રસ્તાના જે નામ હોય એ આવી રીતે નીચે મારેલા હોય, આપણે ઉપર મોટા બોર્ડ મારેલા હોય ખૂણામાં. આ છે ચિકન સિલેક્ટ, સિલેક્ટ ચિકન. જેને ખાવું હોય ચિકન અહીંયા આવે. આ બધા નવા શોપ ખોલી ગયેલ છે, જીજે ફાર બધું. જ્યાં બિચારો સવાર સવારમાં નીકળી ગયો છે કચરો વીરવા રસ્તાનો. આપણા માણસો કચરો નાખે ને એ બિચારો સાફ કરે. આ છે ટ્રેન સ્ટેશન. બતાવું કઈ રીતના એન્ટર થવાનું. કાર્ડ ટચ કરીને દરવાજો ઓપન થઈ જાય, ઓટોમેટિક અંદર કરી જવાનું. જા ભાઈ, અમારું કાર્ડ આમ ટચ કરવાનું, ગ્રીન લાઇટ થઈ પછી વટી જવાનું. અંદર ગળી ગયો ટ્રેન સ્ટેશનમાં. જોઈ લો, સ્ટેર કેસ પ્લેટફોર્મ ઉપર છે.
3 મિનિટ બાકી ટ્રેનની. 3 મિનિટમાં ટ્રેન આવી જાય. ટ્રેનમાં બેસી બધા માટે ટ્રેન.
હેલો દોસ્તો, મારી ટ્રેન આવી ગયેલ છે, તમે જોઈ શકો છો ટ્રેનમાં છે.
તો હવે હું મારી ટ્રેનમાં ચડી જાઉં અને પછી બતાવું. લાસ્ટમાં જ્યારે ટ્રેનમાં ઉતરું છે. આ છે અંડરગ્રાઉન્ડ આ છે પિકાડેલી લાઈન. ને બધા આવી રીતના ધૂપ જતા સવાર સવારમાં બધા બેસી જાય ટ્રેનમાં બધા આવી રીતના. પેલા ભાઈને ઠંડુ લાગે તો બોટો વળી જાઓ બેસી રાખીને હોઈ જશે. અને નેક્સ્ટ સ્ટેશન આવી ગયું તો દરવાજા ઓટોમેટિક ખુલી જાય અને એના ટાઈમ ઓટોમેટિક બંધ થઈ જાય. જેને ચડવું હોય એના ટાઈમની અંદરમાં ચડી જાય. દરવાજો ઓટોમેટિક ખુલી જાય, જેટલાને ચડવું હોય ચડી જાય. એટલે સાઉન્ડ આવ્યો ને એ વોર્નિંગ આપી કે દરવાજા બંધ થાય છે, તો થઈ ગયો ઓટોમેટિક ડોર બંધ.
જો તો હાલો દોસ્તો, મારું ટ્રેન સ્ટેશન આવી ગયું છે, ગ્રીન પાર્ક. તો અહીંયા ઉતરી જાઉં અને બીજી ટ્રેન મારી પાસે પકડવી, જુબલી લાઈન. તો આ મારું લાસ્ટ સ્ટેશન છે. તો ડોર ઓટોમેટિક ખુલી જાય, ઓપન થઈ ગયું. આ છે ગ્રીન પાર્ક. હવે હું મારી બીજી ટ્રેન પકડવા માટે કરી અને મારી જે જુબલી લાઈનની સાઇન બતાવે એ રૂટ ફોલો કરવો પડે. આપણે જુબલી લાઈનની સાઇન ફોલો કરી અને મારી બીજી ટ્રેન જે લેવાની છે એ હું લઈ લઉં. અને night bridge, London, sorry, London bridge તો લાસ્ટ સ્ટેશન આવી, અહીંયા ઉતરી જાય. તો મારી સાઈડ એ બાજુ છે, આ જુબલી લાઈન. તો અહીંયાથી બતાવે છે મને એરો, આમ જાઓ. અને જુબલી લાઈન અહીંથી એરો બતાવે પાછું ઉપર, તો હવે હું ઉપર જાઉં. તો અહીંયાથી જુબલી લાઈન કે સ્ટ્રેટ, તો સીધું જવું પડે. જો અંદરનો નજારો કેવો છે ટ્રેન સ્ટેશનનો, સેમ આપણને એરપોર્ટમાં જાય એવું ફીલ થાય. આ સાઈડ માણસો જવાવાળા અને પેલી બાજુ માણસો આવવાવાળા બધા હોય. અને અહીંયાથી જુબલી લાઈન કે છે રાઈટ સાઈડ અને નીચે ઉતરી જાય પ્લેટફોર્મ ઉપર. તો અહીંયા બે પ્લેટફોર્મ બતાવે છે. તો મારે રાઈટ સાઈડ ઉપર જવું, પ્લેટફોર્મ 6 ઉપર. મારે લંડન બ્રિજ ઉતરવાનું છે. અને છે લંડન બ્રિજ, એમાં આમાં કોઈ નવા મુખ આવે ને તો કન્ફ્યુઝન થઈ જાય. સમટાઈમ હું કોઈ કન્ફ્યુઝન થઈ જાય. તો 2 મિનિટમાં મારી ટ્રેન આવે છે સ્ટ્રાટફોર્ડ વાળી. બધા માણસો ટ્રેનમાં ભરાઈ જાય. આ બધા માણસો બધા ટ્રેનની વેઇટ કરે છે સ્ટ્રાટફોર્ડ વાળી. આ લંડનનું પ્લેટફોર્મ ટ્રેન સ્ટેશનનું. બધા ઉભેલા છે. જો આ બધા ઉભેલા છે યલો ટ્રેકની પાછળ જ. એટલે આ યલો ટ્રેકની લાઇનની પાછળ જ ઊભાનું. આ વોર્નિંગ સાઇન છે, તો અહીંયા ડેન્જર ગણાય, એટલે યલો લાઇન મારેલી છે. મારી ટ્રેન આવે છે જો. મારી ટ્રેન આવે છે. બધા માણસો ઉતરી જાય, જે ઉતરવાના છે. ટ્રેન ફૂલ જ છે. આખી ટ્રેન જામ થઈ ગઈ છે, જગ્યા નથી. ચલો, લંડન બ્રિજ મારું સ્ટેશન આવી ગયું, લાસ્ટ સ્ટેશન.
આ છે London Bridge station.
This station is London Bridge.
So way out આ સાઈડ બતાવે છે. આ સ્ટેશન, ટ્રેનના દરવાજા બંધ થઈ ગયા. હવે ટ્રેન અહીંથી ઓટોમેટિક ઉપડી જાય. તો મારો રસ્તો વે આઉટ આ બાજુ બતાવે છે. આ સવાર સવારના બધા જોબ ઉપર જવા જ માણસો છે બધા, આ બધા. તો મારે આ બરો માર્કેટ, સાઉથ વર્ક એ સાઈડ જવાનું છે મારે.
Room at London Bridge. There are minor delays on the Jubilee line due to a faulty train.
એટલું ઊંચું ચડી ગયું છે
There are severe delays on the Metropolitan line between Rickmansworth, Amersham and Chesham due to an earlier signal.
જ્યારે પણ આપણે બારોબાર નીકળીએ, એક્ઝિટ થાય ત્યારે પાછું આપણે કાર્ડ ટચ કરવું પડે. જે કાર્ડ ટચ કર્યું હોય એ જ કાર્ડ ટચ કરવું પડે, નકર ડબલ પૈસા કાપી લે આ લોકો. તો આ છે લાસ્ટ બોર્ડર. બધા સ્ટેશન ઉપર આવી રીતે લાસ્ટ બોર્ડર હોય. જ્યાંથી નીકળીએ બહાર ત્યાં પાછું આપણે કાર્ડ ટચ કરીને બહાર નીકળવું પડે. ટચ ન કરીએ અને પકડાઈ ગયા હોય તો ફાઇન આપે આ લોકો. તો મેં અંડરગ્રાઉન્ડમાંથી ઓવરગ્રાઉન્ડમાં આવી ગયો ઉપર. હવે આ પેલી બિલ્ડિંગ. પાછું સાંજે આવીશ ત્યારે પાછું અહીંથી નીચે જવાનું મારે અને ટ્રેન લેવાની. આ છે બોરો માર્કેટ. હવે ક્રિસમસ આવી ગઈ છે હમણાં બાજુમાં, એટલે બધામાં લાઇટું એ લોકો મૂકી દીધી છે આખા એમાં. આ બોરો માર્કેટ. આ બહુ જૂની ગાડી જેગવાર, બહુ જૂનું મોડલ છે. કેવું નાઇસ દેખાય છે. આ બધા પાંદડા ખરવા માંડ્યા છે, જો સુકાઈ ગયા બધા. આ ઠંડી પડે છે ને એટલે પછી આખા પાંદડા ખરી જાય. જો ઓલું ઝાડું દેખાય ને એવી રીતના. પછી આપણે એમ લાગીએ કે ઝાડવા મળી ગયા, પણ મળ્યા હોય ને એ વિન્ટર એ હોય ને એટલે થડીને પાંદડા ખરી જાય, પછી સમરમાં પાછા ઉગવા માંડે.
જો લંડનમાં છે ને આવી રીતના નો પાર્કિંગ જગ્યાએ મૂકી ને ગાડી, આ ટાઈમ વધી જાય તો આમ ટિકિટ આવી મારીને વટી જાય. આવી રીતના સાઇન કરવી પડે અમારે એન્ટર થાય ત્યારે અને જાય ત્યારે ટાઈમ ઇન ટાઈમ આઉટ કરવી પડે. અને આ અમારો શેઠ ચશ્મા પહેરતો હતો હમણાં, ખંડેર ઘરમાં બધી કર્યું. જો હેલો દોસ્તો, આજે અમે રીસુ ને મેં પપ્પા દીકરો એગનો આમલેટ બનાવીએ અને આજે ખાવાનામાં અમારે મટન છે. તો વિચાર આજે એ એવો છે કે અમારે એગ ઓમલેટ ખાઈએ, તો હમણાં બનાવું એગ ઓમલેટ. તો ઓમલેટ બનાવવા માટે કરીને મેં ધાણા કાપી લીધા છે ઝીણા ઝીણા, અને આ બે એગ છે. અને હું ટમેટા અને મરચાં ફ્રીજમાંથી કાઢી લઉં. તો મારા આ એગનું બધું સામગ્રી મેં કાપી લીધી છે, ધાણા, મરચાં અને ટમેટાં. હવે હું એગ મારું છે ને તે તોડી અને મિક્સ કરી લઉં ને પછી એગનો ઓમલેટ બનાવી લઉં.
આમાં આપી દે. બીજું માંગો કે આપો.
હવે આ માગવા માટે કરીને આવી ગયું વ્હાઈટ લઈને, એને પિયુષ કોક, એટલે મને કહે કે એમાં આપો.
કે પપ્પા, કે પપ્પા.
હું પિયુષ, આ પિયુષ હાલે
કરો યમ્મી.
યમ્મી વાળો.
ટીત ટીત.
બે એગ આવી ગયા છે, તો ફોડી અને મિક્સ કરીને રેડી કરી અને ઓમલેટ બનાવી નાખું. તો મિત્રો તમે જોઈ શકો છો કે મારો ઓમલેટ બધું મિક્સ કરીને રેડી છે. મારી તવી સરી જાય એટલે હું એમાં નાખી દઉં મારો ઓમલેટ. તો મારી તવી સરી ગઈ છે, તો મારો ઓમલેટ હવે મિક્સ કરેલું હવે નાખી દે મારો. ખબર નહીં એ ઓમલેટ મારું પરફેક્ટ પાછું ટર્ન થાય કે સુઠાઈ જાય, કંઈ ખબર નથી, ગેરંટી નહીં. ચાલો ઓમલેટ મારો રેડી થઈ ગયો છે સડીને, તો ફેરવવાની ટ્રાય કરું. બળી ગયો કામ, મારો ઓમલેટ બળી ગયો નીચેથી, પણ લાગતો નથી કે ટર્ન થાય. તો એને બે ભાગ કરી નાખો તમારે, એટલે આખો બગડી જાય. હા ઓકે, બરાબર છે. એક સાઈડનું પર બગડી ગયું.
એ થોડોક ઓકે છે. આમ કોઈ બનાવતા હે ઓમલેટ? જો, આમ થઈ ગયો ઓમલેટ. ચાલો ભાઈ, મારો ઓમલેટ રેડી થઈ ગયો. હવે એને હું ડીશમાં કાઢી લઉં, પછી ના જમવા બેઠીએ જ્યારે ખાઈ લઈએ ઓમલેટ. ગેસ બંધ. તો આજની ડીશ ઓમલેટ કે સાથ. આખો આવો મારો ઓમલેટ થઈ ગયો. જો, ચાલો, મેં પકાવ્યું તો ભાણા પણ મારે જ ધોવાના.
ખાઈને તો ભાણા ધોઈ નાખવાના, જે બગાડે એ સરસરી સરસરી રીતે ભાણા ધોઈ નાખવાના. તો મારા ભાણા ધોઈ નાખે. ઇન્ડિયામાં ભાણા ધોઈ ધોઈને પછી અહીંયા લંડનમાં આવ્યા ભાણા ધોવા. એટલે નાનો હતો ત્યારે બહુ ભાણા ને બધું, લુગડા ને ભાણા ને બધું. અમારી સારી કાળી ચીપડા જેવી થઈ ગઈ.
પેલા ખોપડી લેવા મોકલાવ્યો, પેલા ખોપડી લઈને આવો. રીશો, મમ્મી ખોપડી આપો. પેલો બ્રશ પર લઈ આવો, બ્રશ લઈ આવો. મમ્મી ખોપડી આપો, બ્રશ લઈ આવો.
જા, બ્રશ લે જા.
જા.
રમકડું મળી ગયું.
જો, આ મારી છે ને ફોટો ફ્રેમ, મારા ફ્રેન્ડે મને મારા મેરેજ એનિવર્સરીમાં આપેલી હતી. તો એમાં છે ને ટાઇલ્સ હતી મારા ફોટા સાથે, તો એ નીચે પડી ગઈ ને કબાટમાંથી, તો એ ફોટાવાળી ટાઇલ્સ ભાગી ગઈ. તો હવે સેમ ટુ સેમ અમે બીજો જુગાડ કરીએ છીએ. તો આ સેમ ફોટો હતો અમારો.
બીજો ફોટો મારી દઈએ અમે. આ બહુ પહેલાંનો, બહુ જૂનવાણી યાદે. જો, ફોટો ફ્રેમ રેડી થઈ ગઈ અમારી. પાછી આ ટીએમ. ચલો, મટન આવી ગયું અને અહીંયા ઓમલેટ આવી ગયું. આમાં બટેટા છે ડીશુના અને ચાલો, અમે ખાઈ લઈએ. મારો વારો છે વાસણ ઘસવાનો, તો વાસણ ઘસી નાખું. હા.
ચલો, હવે ખાઈ લીધું, વાસણ કરી નાખીએ.
વાસણ કરી વેલા ખાઈ અને પછી ઘડીક છોકરા સાથે રમીએ અને ટીવી જોઈને પછી સુઈ જઈએ અને સવારે ઉઠીને પાછું કામે જવાનું. લંડનમાં આ છે, ખાવું, પીવું, નહાવા જવાનું. અને આખો દિવસ કામ ઉપર કામ કરવાનું. અહીંયા ખાલી ખાવા જવાનું, ખાવાનું, ખાલી હુવા, બસ. ખાવાનું પણ આવે, ટીવી વગર. એટલે હુવા.